અમે આજ ઇઝરાયલની બરસેવા જે સિટી છે એ સિટીની અંદર આવ્યા, બરાબર. અને સરપ્રાઈઝ તો એક એવી છે કે ઇન્ડિયન મોલમાં આવ્યા, જ્યાં ઇન્ડિયામાં જડતી ટોટલિંગ વસ્તુ, એટલે તો માંડી કે એથી માંડી અને ઝેડ સુધી ટોટલિંગ વસ્તુ જડે છે, ઇન્ડિયામાં જડે છે ને એ બધી. તો આજે તમને એ આખી દુકાનનો વિડીયો બતાડી અને જે જે વસ્તુ જડે એ પણ બતાડી. અને ઇઝરાયલમાં જે લોકો રહે છે કે બરસેવાના આજુબાજુ, એ લોકો પણ જેને કંઈ લેવું હોય તો એ લોકો અહીંયા આવી જાજો, બરાબર. તો રાહ ન જોવો, હાલો હું તમને વિડીયો બતાડું આખે આખો ઇન્ડિયન મોલ. પહેલાં તો આપણે આ ઇન્ડિયાનો ઝંડો રાખ્યો છે, દુકાન છે ઇન્ડિયન શોપ, બોમ્બે સ્ટોર છે. ઘઉંના બાસકા, ઘઉંના લોટના બાસકો જે આવો કંઈક જડે છે, બરાબર. ચોખા, ટોટલિંગ વસ્તુ જોતા જજો આમાં. આથણા, આ તે મસ્તનું સોંગ પણ વાગે છે એની ભેગા ભેગ, બરાબર. એટલે જમાવટવાળું છે હાવ. એમ થાય કે ઇન્ડિયાના સ્ટોરમાં જ આવ્યા છે, મુંબઈની બજારમાં જ આવ્યા એમ થાય કે મુંબઈ નહીં પણ આપણા ગુજરાતમાં જ આવ્યા એમ સમજો ને. જો ગુજરાતી ગમે ત્યાં ભાઈ ધંધો કરે, દેશ હોય કે પરદેશ હોય, ગુજરાતી ગમે ત્યાં ધંધો કરે. કઠોરમાં જો ભાઈ બધી વસ્તુ કઠોરમાં જોવી લ્યો, એક વસ્તુ એવી નહીં હોય કે અહીંયા નહીં જડતી હોય. ખાલી ભાષા ફેર છે, બાકી ટોટલિંગ વસ્તુ જડે છે. ચણા, પેસ, પછી ગલકા, દૂધી. મયુરભાઈ, ક્યાં તમને લાગે ઇઝરાયલની દુકાનમાં આવ્યા એમ?
ગુજરાત છે આપણું પોરબંદર.
જોયું ને. બાકી આથણાના ડબલા, આથણા લેવા હોય કોઈની તો એ આવે જજો, બરાબર. હા, બર સેવામાં ખાલી ભાષા જ અલગ છે, બાકી બધી વસ્તુ જડે. હા, આ કોફી બનાવવાના પેકેટ આવે, સોરી હે ને, બાકી જમાવટ વાળું. જો આજ શુક્રવાર છે એટલે બધા લોકો ખરીદી કરવા પણ આવ્યા.
અરે વાહ.
ઘઉંના નાના પેકેટ, ચોખાના આખે આખા પેકેટ, તેલ, તેલ બધી પ્રકારનું મળી જાય. અને જો ભાઈ આપણી સિંગ, એમ કે માંડવીના બી ખાવાના બહુ શોખીન આપણા બધાય. મેગીના પણ બધા પેકેટ.
बड़ी इलायची आउट ऑफ स्टॉक है।
અને આ ભાઈ છે આપણે દુકાનના માલિક છે. કેટલા વર્ષથી ભાઈ દુકાન કરે?
રામ રામ.
રામ રામ. હા હા હા.
મસાલા બધાય જડે. હા, રાયું, જીરું બધુંય ભાઈ, ધાણા જીરું, એલસી. જો પબ્લિક, પબ્લિક જો અત્યારે અહીંયા વારો નથી આવતો ઘડીકમાં. કોલગેટુ, તેલ, શેમ્પુ, હાબુ.